થઈ ગયું બધું.
એટલે તમે અહીં શું કરે, હરિયો કરે? પેલા ભાઈ બોલાવો તો મારે પૈસાની જરૂર હોય તો હું ફટાફટ મને હાલ તો હું હેડું યાર.
અલે હા બાપા શેઠ હાલ દે હવે આ આવતો થશે આ ચાલ.
શું ચારનો આવતો, હું તો બેસી બેસીને મારા હર ઉપર પગ થાક લાગવા મળે. ચારનો બેઠો યાર.
એટલે હું તો આ હું આ ચાદરું નહીં મારતો, આ ડાયો હા હું અત્યારે ચાદરું તમે બેઠો બેસે તમે અધૂરા જેવું નાખશું શેઠ તમે એમ કરો.
શું બેહા બેહા યાર, બેહા
આ આવી ગયો લે બસ, આના આવી ગયો છોકરો. હા પછી યાર તમને અમે વિશ્વાસ નહીં એમ કરો, તમને કદી પૈસા વગર વાંચી મિલે અમે તા યાર.
મેલ્યા જ નહીં, પણ આજ મને બહુ યાર બેહાર રાખ્યું તમે.
અરે પણ તે શું કરે, આ તો આ આગળની વાત શું કરીએ, આગું નહીં જવાનું શેઠ શું કરે.
ભલે બાબુ પૈસાનું વાત કરવાનું, પૈસા આવે એટલે હું નીકળું યાર, બીજે મારે બે જગ્યાએ જવાનું.
હા હાર હાર એટલે લાઈ મોહને પછી પોણી પોણી ફેંકતું અહીં હાલ હમણાં હેઠ કોડાર કાઢી કાઢ.
એવાન પૈસા લાતા હશે હું તો એમ કહું.
એટલે ચમ શું થયું તે બોલો તો ખરા તો મોહણિયા ના બોલો ના બોલો એમ કહો.
બહુ બોલ બોલ કરો.
લે લાવ બે બીજા બીજા લાવી ને બધા લાવી દીધા ને. હા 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 પંદર.
ના, પંદરસો ને ચાલીસ. હા હા, એ સોળસો રૂપિયા એટલે
હા એટલે એવું તો પણ છૂટા લાવો તો ને હોવાની બાદ તો પછી છૂટા કરાવશું.
એવા છે પાછા.
લે શેઠ બીજા પર પાછા આ તમારે પંદર પછી મેં લીટો મારી દેજો. હા આ સોળ રૂપિયા આલે એમ કહું, ઉપર ઉપર ચાલી બધા પાછા લાવો ગલ્લો હો હાઠ વધો.
આઠ હોય તો
સારું ભૂલી જવાય મને તો તમારે જેટલો ભણેલો હું ભણેલો હતો અત્યારે મોદી પર હું બેઠો હોત, મોદી ના બે હોત હું બે હોત તા હવે
તમારા હાઈટ વધે ને હું વાંધો હું જમા કરી દઈ.
ના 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 જમા નહીં મારે હવે કેમ જમા
પાછા જમા કરાવવાના પેલા.
છૂટા નહીં યાર.
એટલે છૂટા જ લાવતા આ ચાલી બાકી મેલો
એ ના, એવું નહીં.
એટલે તમે મારી હમણાં કેવા માણસો, એક મહિનો મેં વેઠ્યું અને તમને ચાલીસ રૂપિયા તમારો નહીં વિશ્વાસ?
તા. હા હા
ના ના, અમર નહીં,
અલે એવું ના એવું નહીં, મારે પેલા હાલવાના પાછા એટલે હા
અમર હદ નહીં વિશ્વાસ એમ કહી દઉં.
હો અમને હદ નહીં વિશ્વાસ એવું કહીએ એમ.
આ છૂટા લાવો, મારે કઈ છૂટા નહીં.
હા અમને તો બાપા ભરોસો તમારા પર હા પેલા પર હા, પણ છૂટા માર્કર હ નહીં એટલે તમારે આલાવું.
હાર એક કામ કરો, ઉપરના આપણે ચાલીસ જમા રાખો, બરાબર?
હા બાચી બાચી હો બાચી હો હા બરોબર કશું તો પછી મળી જશે તમારે હો ને.
બાકી રાખો, બરાબર? હાલો ફરી આવજો. સાઠ રૂપિયામાં તમને વિશ્વાસ નતા, મેં ચાલીસમાં વિશ્વાસ રાખ્યો.
અરે કશું હતો ને હવે મોડા મોકલાવી દો, તમારા ચોપડામાં નોમી ના જોઈએ મારું તમારું.
જઈને તરત પેલું જ કાઢી નાખશે.
હા બરોબર, હું આ પૈસા પાછા પાછા તમારે મોકલાવું હો ને.
એ તમે જે કરો, મને મને મારા પૈસા મળી ગયા એટલે બસ.
બસ હવે પછી વસ્તુ આલજો પાછા,
હા હાલ દેવાની યાર.
વસ્તુ આલજો. હા એમ બરોબર.
આ તમે ઇજ્જતથી મને ના હાલે એટલે મારે તમને ઇજ્જતથી હાલવાનું.
તા પછી બસ તા પછી આવા જોઈએ છે.
હાલ લેડો, એ રોમ રોમ.
તા અરે રોમ રોમ બરાબર હો.
હા.
હા, આ બધા બધા
પછી આવા ને આવા ગામમાં મળતા ને પછી હા હા આ પેલા આ છૂટા કરીને આલ્યા શું નવડે પાછા વધે પેલા આલી જઈએ હોવે તા હો.
એટલે ના રૂપિયાનું શું કરશું?
આ સો રૂપિયાનું પેલા નાઈટ પાછા લેવાના હા તું નકન હા હું વાપરી ખાઈ ગરીબમાં કે આવું ખાવું હોય પેલું ખાવું હોય દૂધ કરવું હોય.
પણ હું શું કહું, ત્રણ વાગ્યા દૂધ નહીં લાવવું પડે?
હા અરે દૂધ લા એ તારું પી મેલી પી લેવાનું તા એમની પૈસા થોડા બચા, આવી પૈસા મેં દૂધ એમ બુધો લાવીને પીએ કે પૈસા બચા. ના ના તું બીજું કશી પેલા વિષ્ણુભાઈ હવે આવે ને એટલે હાલી જ દેવા હા પૈસા. હો
હાર તે હાલ દેજો. હવે બેહવા શાંતિ છે, તો બધું દેવું પૂરું થઈ ગયું.
તા પૂરું થાય પણ શું ડોજું હા હું તારા કટાપાનો કટાપા જો હતો બધા કઈ કઈ નશાઓ માલો પગાર થવાનો માલો પગાર થવાનો સર.
બાકી હોય તો કેવું જ પડે ને એમ કહો.
અરે બાચી થવાનો પણ એ તો આ બે આલો શાંતિ હું થાચું આ ચાદરું નાખી દીધું જો કમ્પ્લીટ થઈ તા હવે શાંતિ શાંતિ ઊંઘવાનું તો મળે ઘરમાં.
નાખી દીધું ને? મસ્ત લાગે, મસ્ત.
બુડા કંટારે એવું તો તા હું તો આ હવાનો ચાદરો મારા પેલા મય દવા સોટી તમે હવાના પગાર લઈને આવ્યા, આમ જ્યાં તો આમ જ્યાં મારા દા ડોહાન ઘેર ભૂકા કાઢવાના, કામ કરી કરી તૂટી જવાનું. તા તો
હા,
અરે ડાયાભાઈ, આપણે તમે પેલો બાજરી લઈ ગયા હતા એના પૈસા શું લે આપણાથી?
હો એટલે તમારે આજે જ આવવાનું હતું, તમારે કહ્યું નતું દિવાળી આવવાનું?
ભાઈ એવું નહીં, તમને મેં કહ્યું હતું તમારા માટે બે મહિના મેં આલ્યા હતા, બરોબર?
હા, એટલે દિવાળી નતું કહ્યું છે
ના ભાઈ, તમારે પ્રોબ્લેમ ભૂલ થઈ હશે અહીંયા ગાડી.
એવું એમ? કેટલા હાલવાના?
હા, તમારે હાલવાના છે મને સત્યાવીસો રૂપિયા.
સત્યાવીસ રૂપિયા હાલવાના. હા,
હા
મારે ને ભેળો મારે ને,
એટલે આ ભૂલા મને ખબર જ નથી, મેં હું બરાબર ભૂલી ગયો બોટ આમ ગયા.
પણ મહિનાના વાયદા શું કા કરો હું એમ કહું.
પણ એવું નહીં, મેં તો દિવાળીનું મને તો ખબર હતી, અત્યારની નથી ખબર મન.
આ ફેરા તમારો વાયદો આવ્યો કે ના આવ્યો?
આ એવું જ થયું, ભૂલ મારી થઈ ગઈ, હું ભૂલી ગયો શેઠ, કો ભૂલી ગયો.
કો અમે તો
તમારે સત્યાવીસ રૂપિયા
હા, સત્યાવીસ રૂપિયા તમારે લેવાનું તો તારે ભૂલી જતા નતા ને, આમ તો માલવાનું થાય તારે ભૂલી જવા તમે.
એટલે હારું આ જવા દેનો ગયડું થયું મગજ, એટલે આવું મોણે ગયડું મગજ ગયડું ના થાય શેઠ કો એવું.
આમાં ડાયાભાઈ એવું ના આવે, તમે લઈ જાય એટલે તમારે તો દરેક યાદ રાખવું પડે કે મારા ભાઈ આપવાના છે નહીં આપવાના એમ.
હા, અરે રાખવું પડે. ના ના, સાચું સાચું હકો. ના તમે આલ્યું યાર, તમારો આભાર કહેવાય કો. કોઈ નહીં હાલતું, તમે આ આલ્યું એટલે કો.
સારું હો, હું ઘર ચલાવો ને તો તમારે ઘરે ના હેડે.
એટલે જવા દે બુડા, તા તમારે મોટે શું કા કરી? અમે મોટે શું કા કરી? આપણે જલસા કરતા આપણે બચે જેવા કુરકુલે બચે આપણે મોટા કરે તો અમે ગયડા થયા પછી તો કંઈક તો એ કરવું. શું કેવું છે?
તમે ઉનાળામાં લઈ ગયા હતા બરોબર, આ શિયાળાના ચાર મહિના થયા, આમાં ચોમાસું ચાલુ થયું
હોવા હોવા ના ચાર મહિના છે ના
આવતા પગારે હાલ દઈશ,
બરોબર, તો તમારે તો આપી દેવા જોઈએ ને એમ કહું તમે.
ના ના બરાબર બરાબર.
આવતા પગારે હાલ દઈશ. શું
આવતા પગારે નહીં ચાલે.
આવતા પગાર એવું નહીં, આખા ચાર પાંચ મહિના તો ખેંચ, અહીં કેટલું ખેંચવું, આગળ મારે જવાબ ના આપવાના આવે બીજા.
ના સાચી હા હા શેઠ તમે બેહો, બેહો બે ખુશી બે એકના અઢી પેલાને આલ્યા ના બુડા, તમે પાછળના પાછળ તપક્યા.
હા, રાત તો તમે ગમે તેમ કરીને સત્યાવીસો રૂપિયા મારા કર્યા લો એટલે મારા ઉપર જવાબ આલવાનો આવે, કારણ કે તમારી જોડે હું માગું એ રીતે મારા જોડે વેપારી ઉપર હોય ને મારે આપવા પડે ને એમને.
ના ના કશું તો ના હાલવા પડે શેઠ તમારે. ના હા સાચી વાત. એટલે તું પેલા પેલા કઈ જઈએ અને આ
હા,
હું નહીં જાણો બાર ઘડી મને શરમ આવે.
તો શાની શરમ આવે? આપણે પૈસા નહીં આલે મફતના થોડા લે. આ એ તો એવું કહેવાનું, એ તો આપણે હાહુના શીખવાડે તો સારું કહેવાય.
બહુ બોલો હે તો બહુ બોલો,
કોઈ એવો ઉંમર વાળો આપણે શીખવું, બીજો કોઈ શીખવાડે અત્યારે તો આ શેઠ જેવા શીખવાડે. શું કેવું છે? સાચી વાત ને?
એ તો આજે જ ને, જે માગતા હોય તો લેવા જવું જ પડે ને એમને.
તા હા તા પછી લે આ પેલા હાથ જમા કરતા આવજે.
માગતા નહીં આલે. હા,
હા, પણ આપેલા લેવાનું જવાબ તને શું હતું એમ કહું, અરે
હા તા હા હું ના શીખો
ત્યાં જઈ આવવાનું
કહી દેવાનું કઈ મારા ભાઈ બાજરીના પૈસા આપવાના ને એટલે.
કહી દે. લે આ તું હાલતો જે અને સાઠ રૂપિયા જમા કરાવતો જે, હત્યા લેતો જે અને હિસાબ કરાવતો જે પાછો મહી. હો હા ને ના હેરતો જા વાર વાર સાયકલ ને પછી મેં રીંગો ના ઠેકો ના પછી ટાયર ના ખાવાનું, ટ્યુબ ના ખાવાની, તું જાહી હેરતો જા.
યાર, તો સાયકલ લઈને જાઉં.
એ તો અગા ગહાય સારું તમારા માટે. શું કેવું છે?
હા, જલ્દી આવજે હો ને.
એ આવશે આવશે, તમે શાંતિ રાખો તો પૈસા મળી જશે. હો
એવું નહીં, મારે પણ આમ બંધ કરવાની દુકાનનો ટાઈમ થયો ને એટલે એમ.
ના સાચી વાત, સાડા ચાર પાંચ વાગ્યા છે. સાચી વાત. ના ના બરાબર.
હા,
અરે મારે બુડા અત્યારે જવા દે ના, ચોમાસું આવ્યું છે એટલે આવું ને આવું અમારે રહે, પણ શું કરીએ કંટારે અમે જો હતા આવું ને આવું પૈસા હાલવાના.
પણ તમે એકલા નહીં, તમારા લીધે તો અમે આવા ગ્રાહકો છે, અમે કંટાળ્યા ખુદ.
હા ના ના પણ વાત સાચી. અત્યારે ચોમાસા બચારા શેઠ હેડા હવે ખોધામ એટલે ખોટું કહેવાય, ખોટું. ના ના ખોટું
વાંધો એવું નહીં, અમારા ઉપર જવાબ આપવાના આવે, કારણ કે તમે અમારા જોડે લેતા, અમે બીજા જોડે લેતા તો હશે જ ને.
ના ના લેતા તો છે ને તમે તમારે.
હા,
હા તમારે આવો આટા મારતા હશે નહીં?
અમારે તો વાટો ના મારે, અમારે તો ગમે તે રીતે સેટિંગ કરીને એમને આપવું જ પડે અમારે તો.
ના આપવું પડે.
ના કે અમે તો તમારે જેમ વાયદા કરાવીએ તો પછી અમને આપવાનું બંધ કરી દે તો અમે તમને આપીએ જ છું પછી એમ કહો.
ના પણ ના ના, સાચી વાત સાચી વાત. બધા શાંતિ હે ને ઘર બધે, શેઠોની બેઠોની બધા એવું હે ને?
ઘર તો બધો શાંતિ જ ના તારે બધા બધા હો.
હા હા હા. ના બસ શાંતિ એટલે બસ. અમારે તો આવા આવા કડાપા જિંદગી રહેવાના હે. અરે હું તમારે શાંતિ ખાવ પીવો એટલે બસ. હા હા એ હા, આવતા આવડે આવી જશે છોકરો, આવી અમારે હાલેલા હે એટલે વાંધો નહીં.
હા, જઈક પૈસાનું ઉતાવળ કરજો ને રા.
હા, એ દેખાય દેખાતો નહીં મોહાણી હજુ પણ ઠેઠ પકાડે હું કો ઠેઠ આવું ને ઠેઠ દર જવાનો.
એ હા
હો કો.
હા.
એટલે તું બરાબર હરખું નાખજો હો કે.
અલ્યા વિષ્ણુભાઈ અહીં નાખો ના.
હવે નાખ તો અહીં બધું નાખી દીધું ખેતરમાં.
હા બોલો, બધું લાવી દેજો.
હા તો નાખી દેજે હરખું અને પાછ હરખાઈ દેજે પા.
હા હા હા, કમ્પ્લીટ ચોખ્ખું તરત તરત કરી દઉં.
બસ ચાર બાર વારવાની ચોમામાં તો આગું રાખજે બધું હો ને.
હા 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 હા, કમ્પ્લીટ.
સારું. ચા બા આવી કે નથી આવી? આપી જતા.
ચા નહીં આવી, હવાની ચા નહીં પીધી.
હા, બહુ ના પીવે ને ડાયાબિટીસ થઈ જાય, અમે ઉંમર થઈ તમારી.
અરે નહીં, ડાયાબિટીસ કશું થતું મન તો.
એટલે થઈ જાય તો હવે મારા જોવાનું પર દવાખાનામાં લઈ જાઓ પૈસા કાઢવાના, જેટલી મજૂરીના પૈસા ના એટલે તાર પાસે કાઢવાના.
હા બોલો. ના ના, દવાખાના નહીં થવાના. હા હા
શું કરો પેલું બધું શાંતિ ને પછી?
હા, એ વિષ્ણુ કાકા ઊંઘ્યા, જાવ એ રહ્યા.
પેલા વિષ્ણુ કાકો તો અલા આયા છે એમ કોણ તા કાકા પૈસા લેવા આવ્યો તો લબડ્યું પૈસા લેવા આવ્યો એમ કહું.
એટલે પાછું લબડ્યું પાવું. એટલે તમે તો આ હકી જીવવા દો, તમે મરવા પડે હમણાં મારશો ચેડે ચેડે.
મારા બાપે પૈસા લેવા મોકલ્યો,
એટલે કેટલી હોય હેર હેર કરો એમ છોડી જરૂર પડે તમારે એમ કહું.
અર્જન્ટ થાય એમ કીધું હો, બાજરીના પૈસા લેવાના.
અરે બાજરો લાયા, મેનીઓ લાયા, પણ પછી પણ લઈ જાય, એટલું બધું શું જરૂર પડે એમ કહું તમારે.
સત્યાવીસો આપો, પૈસા લેવા મોકલ્યો, અર્જન્ટ થાય એમ કીધું એમ કે છે કે વિષ્ણુ કાકા કે.
તમારે તો ત્રાસ થઈ ગયો સાચું કહું બસ.
પણ મારા કાકા મોકલે તો હું શું કરું?
એટલે લોકો આટલા બધા પૈસા મારે મેળી છોડે, કદી પૈસા લેવા આવતા નહીં. એ મહિને એક વાટો આવે, તમે તો અઠવાડિયામાં ત્રણ વખત ના આવો.
મારા બાપે હાલ હાલ તો પેલા નતું કીધું કે તમે અર્જન્ટ હોય તો ચાલજો એમ. આ અર્જન્ટ હોય
સાચું કહું,
હોવ
મારા હારા લોહી પીવા આવ્યા તમે. તું એવો ને તાર ડોહો એવો કંટાળી ગયા. એટલે કન્યા પાણી પાણી લાવ્યો તો કે તો તો ભૂલી ગયો
મન તો ભૂલી ગયો, નહીં લાયો નહીં લાયો.
નહીં લાવ્યો? હવે તો લાયા નહીં, ખોટા હેર કરે લોકો, ખોટું
હવ
એ પાણી નહીં માર પીવું, પૈસા લેવા.
મફત પી જાય. અરે હાલો શાંતિ રાખીને શું લોહી પીવા આવ્યા તમે? સહેજ બેહો શાંતિથી.
પણ અમારા પૈસા તો એમાં આટલું બધું વાપરવાનું
આ ચડા ઘોડે આવી જાઓ, એટલી બધી ઉતાવળ તો લઈ જાઓ પાછા પૈસા બધા.
એ તો મારા બાપે આલ્યા વિશ્વાસ વિશ્વાસ કરીને, હું તો ના આલું.
કેટલા પૈસા થયા ખબર છે ને? કેટલા થયા?
મને શી ખબર, હું તો લખો હું.
હા, જો પેલા ત્રણસો લઈ ગયો બરાબર, પેલા ત્રણસો લઈ ગયો, પછી સોળસો લઈ ગયો, પછી સત્યાવીસો લઈ ગયો
હા હા, તો સત્યાવીસો તો લેવા આવ્યો, સત્યાવીસો
બરાબર. સત્યાવીસો વચ્ચે લઈ ગયો તો
આ
વચ્ચે આ તો
ના, એ તો પેલો
વિષ્ણુભાઈ
લેવા આવ્યો હું, હું લેવા આવ્યો સત્યાવીસો.
પેલો ભાઈ લઈ ગયો તો બરાબર. હા, પેલો પેલો ભાઈ લઈ ગયો બરાબર.
હા
બોલો અત્યારે કેટલા લેવાના?
સત્યાવીસો જ કહું તા.
સત્યાવીસો હાથે તમે એને ચાર બે હજાર ચારસો રે બરાબર ને?
હા તો બે હજાર ચારસો મારા બાપાને કહી દેજો,
બરાબર. બધા ડોહો મને ના ચોટો કે તમે પૈસા વાપરી ગઈ છે.
એ મારા બાપે જ મોકલ્યો હો.
અરે કન્યા, ઓણા જો સત્યાવીસો રૂપિયા યાદ રાખજો તું વચ્ચે.
હા વિષ્ણુભાઈ. હા હા સારું
શું કીધું? હા હું આવું એટલે ઘરે આવજે ડોહા, જોઈએ કઈ ઊંધું બોલો તું હો ને.
સારું. હા, અને અહીં નાખો ના.
હવે એ ઢગલી કરે બસ, એ ઢગલી મેં દે બધું નાખે.
હા હા
હવે નાખો ને. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ને સત્યાવીસ. લે ભાઈ કન્યા એ જોઈ.
હા
હવે મારા પૈસા તમે તો એમ બોલાવાના બધાને જરૂર એમ
હા બોલો.
અરે ભાઈ તું હેડ હેડ કહો, તું પૂછીને ઘેર આવતો હોય કે ના આવતો હોય મને શી ખબર. એટલે મારે તો આ માલ આ મારા ભાગ્યો એટલે ખબર પડે બરાબર.
પૂછીને જ આવ્યો, મારા બાપે જ કીધું.
હો,
વચ્ચે એટલે એવો સબૂત પુરાવો આલે બરાબર.
સાચી વાત.
મારા બાપુ નહીં
તાર બાપો એવો તું એવો જો લે સત્યાવીસો આલો બરાબર, જોઈ લેજે બરાબર.
હા બરોબર. હા, સત્યાવીસો કમ્પ્લીટ. હા
હવે તમારા રહ્યા બે હજાર ચારસો. હિસાબ પણ કહી દેજે તાર ડોહાન હોત. કેટલા રહ્યા?
બે હજાર ચારસો.
બે હજાર ચારસો.
હા માર નહીં જોતા.
અને જોતા તો અત્યારે આલી દઉં બરાબર.
અને આ મારા બાપે સાઠ રૂપિયા જમા કરવાનું કીધું.
એ બધું હમણાં હું આવું પછી
ના કીધું હવે હું પાછા લઈ જતો બોલશે ફરી મને પા. એ સાઠ રૂપિયા જમા કરી દેજો અંદર.
જાહેર હવે તો હું જમા કરી દઉં હો ને.
એડ્રેસ પાડો પણ
એ તો હું પાર દઉં, તું જા નહીં.
પણ પાડો જ ખરા.
અરે હું પાર દઉં જાહેર લખી દઉં લે સાઠ રૂપિયા જમા કરી દઉં બરાબર, કરી દે જાહેર.
સારું.
હારા લોહી પીવા આવ્યા. હા હારા હમણાં તો પૈસા જ ના રખાય. બોલ કન્યા, કંટાળી જો હમણાં પૈસા રાખી રાખીને જ તે.
હા હાલો હજે ખોટા લીધા તમે, આવો પૈસા લેવા જ નહીં.
અરે પણ આ તો હું જણ વળતા ઘેર ચડી બેઠો તો કે લઈ જાઓ પૈસા કે બધું એવું થયું.
ના ના, હા હા, પૈસા લેવાતા હશે.
એ બહુ હુકાય એટલે હરગાઈ મારજો હો કે.
સારું સારું.
શું કીધું?
હા, હુકા એટલે હરગાઈ મારું ચોખ્ખું તડાક કરી દઉં.
સારું. અરે હારા ત્રાસ થઈ જાય હમણાં, જવા દે ને.
હા હા.
ક્યારનો તમે તમારા છોકરાને મોકલ્યો, હજુ પૈસા લઈને આવ્યો ને મારું મોડું થાય, તમને ખબર તો હોય યાર.
અલે હા, અલે આ એટલે જ મેં કહ્યું હેડો આપણે અમે હોમાં જઈએ થોડું, તમારે પૈસા આલી દે પછી હું તો તમારે નહીં એવું રાખો યાર.
એટલો દોઢ કલાકથી થયો હોય, હજુ સુધી નહીં આવ્યા.
અલે આવું ના આવું. અલે અમાર ગામડા વાળા આ ગયો.
હા તમે તો બાપા આમાં તો આવો, હું નતો આવતો.
અલે અલે આ શેઠ બહુ ઉતાવળ કરે, લાઈન તું પૈસા હે ને આ શેઠને આલ દે. લો શેઠ, આ તમારા સત્યાવીસ રૂપિયા પકડો બરાબર બરાબર.
હા હા
પછી ફોન વગર હું તમારે કઈ નહીં માગવા આવું. જો આ પકડો તમારા પૈસા સત્યાવીસો રૂપિયા ઘર લેજો બરાબર હો ને. તા પછી તમારે કદી ના પાડું તો તા પછી હું આવું જો આવા ને આવા અમારે હાલવાના
હા હા
આ શાનું વહીવટ ચાલે
હોય. અલે પેલું બાજરી લાયા હતા, બાજરી પૈસા દિવાળીના કઈ પણ શેઠ વહેલા આવી ગયા તો આમાં હા બુડા.
હવે? મારે છોકરો મને હવે તમે પૈસા મેળવા આવતા નહીં બરાબર.
હા હા સારું. હા શેઠ, તો તમારે પૈસા મેં આલી દીધા.
હા હા વાંધો નહીં.
તમારે હે ને હું દિવાળી પછી બાજરી જોતા હું આવ્યો હો ને.
હા તો ફરી તમારે જોઈએ ને તો જ્યારે જોઈએ ત્યારે જે વસ્તુ જોઈએ લઈ જજો તમે, અને આ પૈસા તમારે રેડી જઈ રાખવાનું બરોબર.
હા તા પછી કશું આ તો કશું આ તો પૈસા તો અમે આ મેલ્યા તો આ તો બેંકમાં મેલે તો એવું હતું, નકર અમે બુડા પૈસા બાચવા ભૂલી ગયો તો, એટલે આ છોકરા કકરમાં ભૂલી ગયો તો.
આવા નવા દેવા કરો તો તંબુરા ઊંચાવાળા.
એટલે પણ ખાવાનું શું તમે મંજીરા ખાઈએ બટાકા ઘર ચાઈને તો એ કરીએ એમ તો
તમે મને હરખું કામ, આ શેઠનું કામ જ તમારે.
હા ડાયાભાઈ, હું જઉં તા.
ના છે. હાર જાવ જાવ હા એ હા હા હા.
જાઓ, કેટલી વખત વાટા મારે તમે?
અરે હા લોકોને હાલવાના શું કર?
એટલે અઠવાડિયામાં ચાર વાટા મારે, હું કંટાળી જાઉં. મારે ઘરનું કામ પડ્યું, તમારે કેટલે ધક્કો ખાવાનો?
એટલે વાતે સાચી, પણ શું કરવા લોકોને હાલવાના હોય પૈસા એ તો.
મારા તમારા જોડે પૈસા જોતા નહીં, આ તમારા પૈસા હું આવી દઉં.
હા એટલે ના ના રાખો ને કોઈ.
ના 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 ના, આ બે હજાર ચારસો સાઠ રૂપિયા વધારે, બરાબર?
એટલે પણ પૈસા હા હા એટલે
હું તમારે કંટાળી ગયું. તમે બેંકમાં મેળવ્યો છો કે ડ્રો નાખ્યો કે નદી નાખ્યો તો તમે દાટી મળો તો મારે કોઈ મતલબ નહીં, બરાબર?
હા અરે ના ના યાર, અલે વિષ્ણુભાઈ એવું ના હોય, આ તો લોકોને હાલવાના હોય, શું કરવું?
અરે મારે નહીં જોતા, હું કંટાળી જાઉં તમારી બે જણાની.
એટલે અલે આવું ના, પણ અમે બચત તો કોઈ હોય ને અત્યારે એમ કહો.
હું પેલા કહેતો હતો ને, હું કહેતો હતો ને પેલા
હા હવે
જો આ પૈસા આ તમારા ઘરનો નરિયા નહીં રહેવાનો કે તમારે કઈ ઉદ્ધાર નહીં થવાનો, તમારા પૈસા બધું થવાય નહીં, બરાબર?
કે હમણાં પૈસા ના લાય.
કશું તમારે થવાનું નહીં. આ જેમ કરો એમ આ પૈસા તમને આલ્યા, ગણ લો બે હજાર ચારસો સાઠ રૂપિયા, બરાબર?
હા એટલે બાપુ રાખો ને એમ કહો આ શું.
અરે તમે જોવા મેળવો તો હું કંટાળ્યો, તમે આ આલે તમને પૈસા, જાઓ.
એટલે પણ થોડુંક તો હોભરો વિષ્ણુ.
અરે નહીં માં,
એટલે પણ એવું નહીં યાર વિષ્ણુભાઈ, આ રાખો નકર આવો અમારો વાપરી ખાઈ મારે કાન અમે.
એ તમે વાપરો કે તમે ફેંકી દો કે જે કરો, મારે કોઈ લેવા દેવા નહીં, જાઓ,
હા હા અલ્યા યાર તમે બુડા હમણાં તું આ જો આવું આવા કકાડ કરી ના
બરાબર?
મેં ના કીધું હતું કે એમ ના આલશો પૈસા, નતું કીધું?
એટલે તને મેરે ઉપર લમણાની ભાગ.
અઠવાડિયા પચીસ વખત મારે એવું તો હોતું હશે.
હા પણ હમણાં આ બધા જો હતા બધા બાચી બાચી કરીને આવે, શું કરું એમ.
એ તમે મા તમે દીકરો જે કરો.
અરે અરે પણ બુડા થોડુંક તો રાખો, અમારી દયા તો રાખો એમ કહું.
હા, આવજો.
હા પતી જ ગયું તો હવે શું કરું?
બસ પતી ગયું ને?
આ આ પૈસા આપણે શું કરું? પણ હું એમ કહું અમે તો પૈસા આપણા કરે નહીં, બરાબર?
નહીં, આ આ કેટલા?
હું એમ કહું આ ચોવીસ હે ને રૂપિયા જે હે ને, હવે બીજું કશું અમે તાર માચે દની તો જઈ હ, બરાબર?
ઓહો,
અમે પૈસા વધવાના નહીં. હવે એ ડોસીને લઈ આવે તો તો આમાં અમારા રોટલા કોણ હું તને ચેલા મેં ખવડે.
ચોવીસો રૂપિયા થોડી ડોસી, એ તો આવી જશે બસો રૂપિયા.
એટલે એના લુગડા ને બુગડા બધું એટલા હાથે તો રિહાન તો જી હ, આ લુગડા હાથે રિહાન તો જી હ.
એ તો એના તો ભાઈ તમારે કરવાના હોય કઈ.
તું જાય એને ઘાઘરો બાઘરો તનિયો બનો જે લીયાલ લીયાલજે અને પછી લેતો આવજે. જા તું હાહુના તું તાર મમ્મા તો જતો જઈને ડોસીને લેતો આવજે. હો હો ને જા ને, અમે વધવાના નહીં આપણા કન લારો હે. તું જા, હવે બધા દેવા પૂરો થઈ ગયો, ડોશી તો આવશે, લોકો વાટા મારતા હતા એટલે ડોશી રિહન નાખી મારા લુગડો હાથર આ તમારે દેવો કરવાનો આમ ના તેમ કે એટલા હાથે ચીદની એટલે રિહન નાખી. જા જા તું જઈને લેતો એ ડોશી તો.
શું લઈને જાઉં? રિક્ષા લઈને જાઉં?
અરે તું જે લઈને જવું તો વાપરીને આવજે, ડોશી લઈને આવજે. જા હું તાર હેડો ઘેર.
સારું, હા હા.
હો ને હા જા.